ગાઈસ, જય માતાજી, જય જૌરન. તમે જોઈ શકો છો, અમે આજે અમારા બુલેટને મહેસાણા લઈ જઈ રહ્યા છીએ. પ્રકાશભાઈને બે જણા સ્પ્લેન્ડરથી ધક્કો મારીને.
वापस आएगा वो मेरा सलार।
सूरज ही छाँव बन के आया है आज तन के, उसका साया ढाल बन के साथ ना छोड़े। ऐसी ताकत जिसके आगे मौत दम तोड़े। हर एक लम्हा हिफाजत।
અમે આવી ગયા છીએ દાસદ પેટ્રોલ પંપ.
ज़मीं से है फलक तक उसकी आंखें बाज जैसे हर
અમે બુલેટમાં પેટ્રોલ પુરાયું.
तरफ देखे है अकेला।
પછી અમે અમારા સ્પ્લેન્ડરમાં પણ પેટ્રોલ પુરાવી દીધું.
फौज जैसा वार ना चूके।
બુલેટ અને સ્પ્લેન્ડરમાં પેટ્રોલ પુરાવીને અમે બુલેટની હવા ચેક કરાવી. પછી પ્રકાશભાઈ બુલેટ ચલાવીને ચાલે આગળ, પણ બુલેટની કોક અંદર ખરાબી થઈ ગઈ હતી, તે બુલેટ બંધ થઈ ગયું. પછી અમે બુલેટને ધક્કો મારીને જ લઈ ગયા. અમે આવી ગયા છીએ ઊંઝા.
झंझा जंगल में, कसौटा दंगल में, एक तूफान एक गर्जन मिले तो धरती हिले। एक ज्वाला एक आंधी फैले तो जले फाटक किले। दोस्त ऐसा जिंदगी में हर किसी को मिले, जैसे सांस तन को मिले।
અમે આવી ગયા મહેસાણા હાઈવે પર. બુલેટ ચાલુ નહોતું થયું, તેથી હવે મહેસાણા સુધી બુલેટને ધક્કો મારીને જ લઈ જવું પડશે અમારે.
वो रसुल जैसे।
અમે આવી જાય મહેસાણા, આ ભોંડુ.
कभी रण तुमुल जैसे, एक धार और एक
અમારા આગળ એક રિક્ષાવાળા પણ હતા, એની રિક્ષા બંધ થઈ ગઈ હતી, એમને પણ બુલેટથી ધક્કો મારીને લઈ ગયા હતા.
खंजर घात ऐसे करे, एक बर पर एक तत्पर, भय भी दहशत से डरे। दोस्त
અમે આવી ગયા છીએ અમારા મોજીલા મહેસાણામાં, GJ 2માં.
ऐसा जिंदगी में हर किसी को मिले, जैसे सांस तन को मिले।
આવી ગયું અમારું મોજીલા મહેસાણા. તમે જોઈ શકો છો, અમે પહોંચી ગયા છીએ ફાઇનલી મહેસાણામાં.
सूरज ही छाँव बनके आया है आज तन के, उसका साया ढाल बन के साथ ना छोड़े। ऐसी ताकत जिसके आगे मौत
ત્યાં વચ્ચે ટ્રાફિક હતું, ત્યાં અમે ટ્રાફિકમાં ઘણી વાર ઊભા રહ્યા.
दम तोड़े।
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રોયલ એનફિલ્ડના શોરૂમમાં. તમે જોઈ શકો છો, અહીંયા બુલેટ બધી પ્રકારના અહીંયા રોયલ એનફિલ્ડના મોડલ છે, બધા સર્વિસમાં આવ્યા છે. તમે જુઓ જ છો, અહીંયા કેટલા બધા બુલેટ પડે છે અલગ અલગ મોડલના. ત્યાંથી અમે બુલેટ હાલીને સર્વિસમાં અમે નીકળી ગયા પાછા ઘેર જવા માટે. અમે આવી ગયા મહેસાણાથી વિસનગર, વિસનગરથી બાયપાસ અમે પછી નીકળી ગયા ઘર જવા માટે.
हे हे वो रसुल जैसे, कभी रण तुमुल जैसे, एक धार और एक खंजर घात ऐसे करे, एक बर पर एक तत्पर, भय भी दहशत से डरे। दोस्त ऐसा जिंदगी में।